Surat શહેરમાં દિવાળી સમયે આવતા પાર્સલોમાં અસામાજિક તત્વો દારૂ કે પછી માદક પદાર્થોની હેરાફેરી ન કરી જાય તે માટે ટ્રાન્સપોર્ટરોને સચેત રહેવા, શું કાળજી લેવી તે અંગે સારોલી પીઆઈ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સુરતમાં બહાર ગામથી પાર્સલોની ડિલિવરી આવતી અને જતી હોય છે, ત્યાં સુરતમાં ટ્રાન્સપોર્ટમાં કોઈ અસામરિક તત્વો અસામરિક પ્રવૃત્તિને અંજામ ન આપે તે માટે પોલીસ અત્યારથી જ એક્શનમાં આવી ગઈ છે. surat શહેરના સારોલી વિસ્તારમાં મોટી સંખ્યામાં ટ્રાન્સપોર્ટર છે, ત્યાં ટ્રાન્સપોર્ટમાં કોઈ ગેરકાયદે પ્રવૃત્તિઓને અજાણ્યા ઇસમો ન કરી જાય તે માટે સારોલી પીઆઈ દ્વારા એક મિટિંગ યોજી હતી. સારોલી પોલીસ સ્ટેશન ખાતે સારોલી પીઆઈ સંદીપ દેસાઈ દ્વારા ટ્રાન્સપોર્ટરોની મિટિંગનું આયોજન કરાયું હતું. મિટિંગ રાખવાનું મુખ્ય કારણ કે સારોલી વિસ્તારમાં ટ્રાન્સપોર્ટ એરિયા વધારે હોવાને કારણે બહારગામથી આવતો માલ surat ખાતે આવતો હોય ત્યારે બુટલેગરો દારૂ અને અન્ય કેફી દ્રવ્યો, અફીણ અને ડ્રગ્સ જેવા દ્રવ્ય લાવવા માટે નવા નવા રસ્તા ગોતતા હોય છે. ટ્રાન્સપોર્ટની અંદર બિલ્ટી અલગ હોય છે અને કપડાની જગ્યાએ અન્ય પદાર્થ સપ્લાય કરતા હોય છે. તેવા સંજોગોમાં ટ્રાન્સપોર્ટરો ન ફસાય માટે ટ્રાન્સપોર્ટવાળાને કઈ રીતે ધ્યાન રાખવું અને કોઈ આવો બનાવ બને તો તરત જ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો, આમાંથી કેવી રીતે બચવું તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મારું નામ નેહલ બુદ્ધદેવ છે. હું surat ટેક્સટાઇલ ટ્રાન્સપોર્ટ એસોસિએશનમાં સેક્રેટરીના પદે છું. આજે સારોલી પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ દ્વારા એક મિટિંગ રાખવામાં આવી હતી કે આજે દિવાળીનું સિઝન છે અને આ દિવાળીની સિઝનના અંદર અમે ટ્રાન્સપોર્ટરો જે માલ બુક કરી છે, એવા સંજોગમાં એવા ટ્રાન્સપોર્ટ માલ બુક કરી જ્યારે તો કોઈ એવો માલ બુક ન થઈ જાય જેમાં ઇનલીગલ કોઈ માલ હોય, જેવી રીતે લીકર હોય કે ડ્રગ્સ હોય કે ગાંજો હોય, એવો કોઈ માલ કોઈ પાર્ટી બુક ન કરાવી દે અને એવા માલ બુક કરવા પછી કોઈ ટ્રાન્સપોર્ટર ન ફસાઈ જાય, કોઈ સારો માણસ ના ફસાઈ જાય, એની માટે અમને સચેત રહેવા માટે આજે એક મિટિંગ રાખી હતી કે ભાઈ, કોઈ પણ પાર્ટીનું માલ બુક કરો તો એના બારામાં પૂરી કમ્પ્લીટ જાણકારી લઈને બુક કરો કે આ માણસ સાચો છે, ખોટો છે, એના પછી માલ બુક કરો. અને તમને કોઈ એવી શંકા લાગતી હોય કે આ માલ ગલત છે તો તરત સારોલી સાહેબ પોલીસ સ્ટેશનમાં આવીને જાણકારી આપો. અને તમારા આજુબાજુમાં કોઈ ગોડાઉન હોય જ્યાં એવી ઇનલીગલ પ્રવૃત્તિ ચાલતી હોય તો પણ એની જાણકારી સારોલી પોલીસ સ્ટેશનમાં આપવા માટે કીધું છે. અને મેઇન મિટિંગનો હેતુ એ જ હતો કે બધોય માલ જે પણ બુક કરો, તહેવારને જોઈને માલ જોઈને બુક કરવાનો, ગલત માલ બુક ન થાય એનું ખાસ ધ્યાનમાં રાખે.
આ તો surat police બુટલેગરો અને માદક દ્રવ્યોની હેરાફેરી કરનારો ટ્રાન્સપોર્ટનો ઉપયોગ ન કરે તે લઈને પહેલેથી એક્શનમાં આવી જવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.